મેઇન ઇમ્પોર્ટન્ટ છે, એના માટે આખું વચનામૃત લઉં છું. લોયાનું નવમું વચનામૃત, બરાબર. શ્રીજી મહારાજ બોલ્યા કે ભાઈ આત્માનંદ સ્વામી અખંડાનંદ સ્વામીને પ્રશ્ન પૂછ્યો, વૈરાગ્ય, જ્ઞાન, ભક્તિ અને ધર્મ એ ચાર ઉપજ્યાનો હેતુ શું છે? આપણે અહીંયા why we assemble here, ભાઈ અહીંયા આપણે ભેગા કેમ થઈએ છો? તો ભાઈ ધર્મ, જ્ઞાન, વૈરાગ્ય અને ભક્તિ એ ઉપજે એટલે ભેગા થઈએ જ ને બધા એકાંતિક ભક્ત થવા માટે. તો આત્માનંદ સ્વામી આ પ્રમાણે લોયાના નવમા વચનામૃતમાં અખંડાનંદ સ્વામીને સવાલ પૂછ્યો. પછી તેનો ઉત્તર શ્રીજી મહારાજે કર્યો, વૈરાગ્ય તો એમ ઉપજે જે જો કાલનું સ્વરૂપ જાણ્યામાં આવે તે કાલનું સ્વરૂપ શું છે? તો નિત્ય પ્રલયને જાણે, નૈમિતિક પ્રલયને જાણે, પ્રાકૃત પ્રલયને જાણે, આત્યંતિક પ્રલયને જાણે તથા બ્રહ્માદિક સ્તંભ પર્યંત સર્વજીવના આયુષને જાણે. એમ જાણીને પિંડ બ્રહ્માંડ સર્વ પદાર્થને કાળનું ભક્ષ સમજે ત્યારે વૈરાગ્ય ઉપજે. ભાઈ વૈરાગ્ય એમને એમ નથી ઉપજતો, બધા પ્રલયને જાણવા પડે. અને એક એક પ્રલયને વિશે તમે જોવો તો રોજ બરોજ રોજ બરોજ કંઈ ને કંઈ નવા જૂની થતી જાય છે. નિત્ય પ્રલય એટલે રોજ રોજ આપણો જે ક્ષય થતો જાય શરીરનો ને એનો, એ નિત્ય પ્રલય, બરાબર. નૈમિતિક પ્રલય એમાં ત્રિલોકીનો નાશ થઈ જાય, ભૂ ભુવર સ્વહ, બરાબર, એટલે ત્રિલોકીનો નાશ થાય. પ્રાકૃત પ્રલય, પ્રકૃતિનું જે કંઈ છે તે પ્રકૃતિમાં માયાને વિશે લીન થાય અને અનંત કોટી બ્રહ્માંડ જે છે એ બધાનો નાશ થાય બધું. પછી પેલા અક્ષરધામ એટલે અક્ષરમુક્ત જે છે એના તેજને વિશે બધું લીન થઈ જાય અને અક્ષરમુક્ત સીધો અક્ષરધામમાં જઈને શાંતિથી બેસી જાય એટલે આત્યંતિક પ્રલય. હવે આ બધું જ્યારે જોવ તમે તો તમારી પોતાની જે કોઈ આ જગતને વિશે હેસિયત જે છે તે ડેસિમલમાં પણ નહીં આવે. ડેસિમલ એટલે પોઈન્ટ પોઈન્ટ પોઈન્ટમાં પણ ના આવે, આમ ટપકું છે એટલામાં આવે. અને કાળે કરીને બધી વસ્તુ નાશ પામવાની છે, તમારી બધી ઉપલબ્ધિ પણ નાશ પામવાની છે, તમારું શરીર પણ નાશ પામવાનું છે, બધું નાશ પામવાનું છે. એમ તમે જાણો કે આખું જગત જે છે તે કાળનું ભક્ષ થઈ જાય છે, બરાબર. એટલે આખું જગત જે છે તે નાશ થવા માટે જ છે, સમજજો. જે કાર્ય છે તે હંમેશા નાશ પામે અને જગત શું છે? પરમાત્માનું કાર્ય છે, એટલે એ નાશ પામવાનું જ છે. એટલે તમારું કંઈ સારું હોય કે ખરાબ હોય એમાં નાશ થવાનો છે, એમાં વારંવાર વારંવાર પરિવર્તન થવાનું જ છે. એમ તમે જાણો તો તમને આ જગતને વિશે આસક્તિ ન થાય, એટલે વૈરાગ્ય થાય જગતને વિશે. એ વૈરાગ્ય ઉપજાવવાનો આ સૌથી મોટો હેતુ છે કે ભાઈ તમારે આ બધા પ્રકારના પ્રલયને જાણવા પડે. સો વર્ષ પહેલાં જ્યાં એમ કહે કે મોટી મોટી ઇમારતો હતી, આજે એ બધું ભંગાણ થઈ ગયું. આપણું સિટી જ જોઈ લો. પચાસ વર્ષ પહેલાં જ્યારે અમારો જન્મ થયેલો ત્યારે ભાગોળ જે કહેવાય તે સિટીનું હાર્ટ કહેવાતું હતું. ભાગળ પર ભાગળ પર રહે ભાગળ પર એવું કહેવાતું હતું. આજે એ સિટી જે છે તે હાર્ટ નથી કહેવાતું. અરે લોકો છોકરી નહીં દેતા, સિટીમાં રહેતા હોય એને લક્ઝરિયસ એરિયા કહેવાય ભાગોળ એટલે.
લક્ઝરી કહેવાતું છે ને.
ભાગળ એટલે એમ કે ભાગોળ પર રહી છે એવું કહેવાતું હતું. સિટીની હાર્ટમાં, હાર્ટ ઓફ સિટી કહેવાતું હતું, સમજો, બરાબર. આજે એ હાલત એવી થઈ ગઈ છે કે સિટીમાં રહેનારે મેને મેં તમને કોઈ પ્રમાણે કોઈ છોકરી દેવા તૈયાર નથી, સમજ્યા? એટલી ખરાબ હાલત છે, બરાબર. કેમ? કાળે કરીને બધું ફેરવાયા કરે છે, પરિવર્તન થયા કરે છે, બરાબર. એટલે એ પ્રમાણે કાળનું રૂપ જાણે તો એને વૈરાગ્ય થાય. પછી આવે અને જ્ઞાન તો એમ થાય છે બૃહદારણ્ય, છાંદોગ્ય, કઠવલ્લી આદિક જે ઉપનિષદ તથા ભગવદ્ ગીતા, વાસુદેવ મહાત્મય, વ્યાસસૂત્ર ઇત્યાદિ ગ્રંથનું સદગુરુ થકી શ્રવણ કરે તો જ્ઞાન ઉપજે. જ્ઞાનની વ્યાખ્યા શ્રીજી મહારાજે શું કરી? તો ભાઈ જીવાત્મા, પરમાત્મા અને માયા આ ત્રણના સ્વરૂપને રૂઢી રીતે જાણે તો જ્ઞાન કહેવાય, બરાબર? તો એ ત્યાર ક્યારે થાય? તો સત્પુરુષ એટલે ગુરુ પાસે જ્ઞાન મેળવવા માટે ગુરુ પાસે આ બધા તમારે શાસ્ત્રો જે આમાં કયા તે સમજવા પડે, એમાં કયા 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 તે પહેલાં તમે સમજી સમજી જાઓ. પહેલું કયું? બૃહદારણ્ય ઉપનિષદ, છાંદોગ્ય ઉપનિષદ, કઠવલ્લી ઉપનિષદ, બરાબર? ભગવદ્ ગીતા. હવે આ ત્રણ ઉપનિષદ તમે ન જાણતા હશો. ઉપનિષદ પણ વેદનું જ અંગ છે, બરાબર? જેને વેદાંત કહેવાય, વેદનો અંત જે છે એટલે વેદના અંગ તરીકે જે પણ અંદર જ આવે છે એને ઉપનિષદો કયા છે. હવે આ બધા છે ને આમાં પરમાત્માની વાત આવે છે, ઉપાસનાની વાત આવે છે, એટલે એને જ્ઞાનની વાત કહી છે, બરાબર? એટલે એને જ્ઞાન આમાં પરમાત્મા સંબંધી છે. ભગવદ્ ગીતા તો એમાં પણ ભગવાન આત્મા પરમાત્મા સંબંધી વાત કરેલી જ છે, માયા સંબંધી ચર્ચા કરેલી જ છે. વાસુદેવ મહાત્મય, તો વાસુદેવ મહાત્મયની અંદર પણ ઘણી બધી આવી ચર્ચા કરેલી જ છે, આત્મા સંબંધી, પરમાત્મા સંબંધી, ભગવાનના ચરિત્રો આવે છે, ભગવાનના ભક્તોના પણ અંદર ચરિત્રો આવે છે. અને વ્યાસસૂત્ર, વ્યાસસૂત્ર તો જીવાત્માના મોક્ષ માટેના કરેલા વ્યાસજીએ કરેલા સૂત્રો જ છે, તો એમાં પણ આત્મા અને પરમાત્માનું નિરૂપણ આવે છે અને માયાનું નિરૂપણ પણ આવે જ છે, પણ સૂત્રાત્મક રીતે આવે છે. એટલે એનું જે ભાષ્ય જે છે એ તમારે કોનું પકડવું એ મેઇન થઈ જાય છે આમાં, કારણ કે વ્યાસસૂત્રનું ભાષ્ય શ્રી ભાષ્ય જે શ્રીજી મહારાજે રામાનુજનું કહ્યું એ પ્રમાણે આપણે જોવાનું, નહીં તો નિરાકાર બ્રહ્મનું પ્રતિપાદન કરનારું શંકરાચાર્યનું હોય તો એ તમને બહુ કામમાં ન આવે, કારણ કે એમાં સાહીઠ ટકા જેવો જ જે વ્યાસજીએ કરેલા અર્થ પ્રમાણે એનું અર્થઘટન જે થયેલું છે તો શંકરાચાર્યને સાહીઠ ટકા મળેલા છે, પણ રામાનુજાચાર્યને નેવું ટકા મળેલા છે, બરાબર? એટલે શ્રીજી મહારાજે રામાનુજાચાર્યનો વિશિષ્ટાદ્વૈત મત અને આ સ્વીકારેલું છે. એટલે વ્યાસસૂત્રમાં પણ સૂત્રાત્મક રીતે આત્મા, પરમાત્મા અને માયાનું જોરદાર રીતે વર્ણન કરેલું છે, બરાબર? એટલે એ તમે સમજો તો એ તમને જ્ઞાન થાય કે ભાઈ જ્ઞાન જરૂરી છે કે ભાઈ માયા જેની અંદર હું રહી લઈ રહ્યો છું અને આટલું બધું કામકાજ કરું છું, પણ છેલ્લે તો એ બધું જે છે તે માયાનું જ્ઞાન કેવું છે? ત્યાજ્ય છે. અને મારે કરવાનું શું છે? તો ભગવાનનું ભજન કરવાનું છે. આમાં જે કહ્યું એ પ્રમાણે તત્વચિંતન, અને એ જીવાત્મા એ બ્રહ્મરૂપ થઈને કરવાનું છે. એટલે પોતાના સ્વરૂપનું જ્ઞાન હોવું જરૂરી છે, ભગવાનનું જ્ઞાન હોવું જરૂરી છે અને માયાનું જ્ઞાન હોવું જરૂરી છે. એમાં ભગવાનનું જ્ઞાન હોવું એટલે જરૂરી છે કે તમને ભગવાનનું જ્ઞાન હશે તો ભગવાનનું મહાત્મય જાણશો તો માયાનું વજન તમારી જિંદગીમાં ઘટી જશે, પ્રાધાન્ય સમજો. પણ જ્યાં સુધી પરમાત્માનું જ્ઞાન તમને થશે નહીં, મહાત્મય પરમાત્માનું સમજાશે નહીં, ત્યાં સુધી માયાનું મહાત્મય તમને ઘટશે નહીં. માયાનું મહાત્મય ઘટશે નહીં તો તમે માયાનું જ ભજન કર્યા કરશો, ભગવાનનું ભજન ક્યાંથી કરવાના, બરાબર? એટલે જ્ઞાન હોવું જરૂરી છે. એટલા માટે સત્સંગ રોજ જરૂરી છે. એટલે શ્રીજી મહારાજે રોજ સત્સંગ કરવાનો કહ્યો. ચાલો, એના પછી આવે છે ભાઈ, અને ધર્મ તો એમ ઉપજે જે યાજ્ઞવલ્ક્ય સ્મૃતિ, મનુસ્મૃતિ, પરાશર સ્મૃતિ, સંકલિત લિખિત સ્મૃતિ ઇત્યાદિ સ્મૃતિનું સ્મરણ કરે તો ધર્મ ઉપજે, તેમાં નિષ્ઠા આવે. ધર્મ બહુ જરૂરી છે, કારણ કે ધર્મથી શું થાય? તમારું અંતઃકરણ જે છે તે નિર્મળ થાય.
નિર્મળ અંતઃકરણ થાય તો ધીરે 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 તમને પરમાત્મા સંબંધી, આત્મા સંબંધી જે કોઈ ક્રિયા સાધનો કરવાના એના વિશે શ્રદ્ધા, અભિરુચિ જાગે. એટલે ધર્મ માટે યાજ્ઞવલ્ક્ય ઋષિની સ્મૃતિ ગઈ. આચાર, વ્યવહાર અને પ્રાયશ્ચિત એ ત્રણનો નિર્ણય કેમાંથી કરવાનો? યાજ્ઞવલ્ક્ય ઋષિની સ્મૃતિ. એના પછી જે એમ કહ્યું કે ભાઈ મનુસ્મૃતિ, તો એમાં મનુષ્યના બધા ધર્મો આપેલા છે. આ તમે કયા એ બધા આમાં જે ગ્રહસ્થના, વાનપ્રસ્થના જે કોઈ ધર્મ આવે એ બધા કહેલા છે. એટલે એના પછી પરાશર સ્મૃતિ, તો પરાશર સ્મૃતિ કેમ કઈ? કળિયુગને વિશે બહુ માન્ય રાખેલી છે એને પણ, એટલે પરાશર સ્મૃતિ કઈ. સંખલિખિત સ્મૃતિ પણ એ પ્રમાણે કહેલી છે. ઘણી જગ્યા પર આપણે આમાં જ જોયું, સત્સંગી જીવનમાં ભગવાને નિયમોમાં સંખલિખિત સ્મૃતિના ઉદાહરણ આપેલા છે, એટલે એને પણ ધર્મ પાળવામાં અતિશય મહત્વપૂર્ણ કહી છે. અને ભક્તિ એમ ઉપજે છે ભગવાનની જે વિભૂતિઓ છે તેને જાણે. ભગવાનની જે અલગ અલગ પ્રકારની વિભૂતિઓ છે ને, આખો ગીતાજીમાં વિભૂતિ યોગ બતાવેલો છે. વિભૂતિ એટલે શું? તો ભગવાનનું જે એમ કહે કે વિશિષ્ટ પ્રકારનું ઐશ્વર્ય. એટલે ઐશ્વર્ય એટલે શું છે ભાઈ? સામર્થ્ય બતાવે ભગવાન એના દ્વારા. કયું? નિયમનરૂપ સામર્થ્ય. ભાઈ અમુક વ્યક્તિમાં એવું નિયમનરૂપ સામર્થ્ય હોય, બરાબર? એટલે તો આટલો વિપક્ષ અત્યારે જોર જોરમાં કૂદવા માંડ્યો, જીત્યો નહીં તો પણ કૂદવા માંડ્યો. એકચ્યુઅલી તો વિપક્ષની પોતાની બધા ભેગા થઈને એટલી સીટ નહીં આવી જેટલી સીટ એટલા એક મોદીના નામ પર ભાજપની આવેલી છે. પણ બીજા વિપક્ષ કૂદે કેમ છે કે ભાઈ એને વિભૂતિ સમજે જ પેલાને, કે આને હરાવાતો નથી. એટલે એ લોકોને પોતે હારી ગયા સમજજો, એનું એટલું દુઃખ નથી, પણ મોદીને નીચે પાડ્યો એ વિકૃતિથી સુખ આવે છે. આઈડિયા આવ્યો? એટલે એકચ્યુઅલી ટેકનિકલી જોવા જાય તો મોદી આમ જ જીતી ગયો છે, પેલા લોકોના મગજથી જ જીતી ગયો છે કે એ બધા ભેગા થઈને આને હરાવો, આને હરાવો, આ બહુ મજબૂત છે. લોકોને એની સ્ટાઇલ નહીં ગમતી, સમજો. લોકોને એ જે આમ આમ કરતો ચાલતા હોય એ નહીં ગમતું. લોકો જે ઝૂકેલા છે, કોન્ફિડન્સ વગરના જે વાંકા ચૂકા ચાલે છે, એ લોકોને એવું છે કે આવી રીતે કરી કેવી રીતે શકે છે, આવી રીતે ચાલી કેવી રીતે શકે છે. એટલે એનો આત્મવિશ્વાસ લોકોને ડરાવે છે. એટલે લોકોને એમ કે આ પણ અમારા જેવો હોવો જોઈએ, એટલે એને એને ડર ડરાવવો છે એમ, એટલે લોકોને ગમે છે. એ લોકો પોતાની વિકૃતિથી આનંદિત થાય છે. પેલો તેજસ્વી યાદવ ચાર સીટમાં દિલ્હી પહોંચી ગયો, એની ચાર સીટ આવેલી છે એમાં દિલ્હી પહોંચી ગયો. રાહુલ ગાંધીની આગળ પાછળ અટવાઈ છે, સમજો કેમ? વિકૃતિ, બરાબર? એને વિકૃતિ એ લોકોને કે આને નીચે પાડવો છે, બસ આને આનો ઘમંડ તોડવો છે એમ, બરાબર? હવે બધા ભેગા થઈને એવું કેમ ઈચ્છે છે કે પેલામાં કંઈક એક્સ્ટ્રા ઓર્ડિનરી છે? એટલે ચાણક્ય કહી ગયેલા એ પ્રમાણે આખો વિપક્ષ જ્યારે ભેગો થઈ જાય ત્યારે શું સમજવાનું? રાજા બહુ મજબૂત ને ઈમાનદાર છે. ઈમાનદાર આપણે નહીં કહેતા, પણ મજબૂત તો છે એ દેખાય છે, સમજી ગયા? એટલે આ પણ એક જોવાનું હોય કે તમારી આજુબાજુમાં આખો જમાનો તમારો વિરોધ કરતો હોય ત્યારે ઓટોમેટિક તમારે રાજી થવાની બાબત છે કે આટલા બધા લોકો તમારો વિરોધ કેમ કરે છે, સમજો. એટલે એ લોકોમાં એ વસ્તુ નથી જે તમારામાં છે.
આઈડિયા આવી ગયો? એટલે તમારી જીત આમ જ છે, મેન્ટલી તમે જીતી જ ગયા છો. એટલે એને કોઈ દિવસ વિચારવાનું નહીં એવા માણસોનું. એ તો હમણાં પાછા રાજ્યોની ચૂંટણી ચાલુ થશે અને પાછું જરા આમ તેમ થશે એટલે પાછા બધું આમ તેમ થવા માંડશે. આ તો બધું ચાલ્યા કરવાનું, દુનિયા છે, બરાબર? આને વિભૂતિ કહેવાય, ભગવાનની વિભૂતિ. ભાઈ સિંહ છે એને જોઈને તમે આમ પણ ગભરાઈ જાઓ. ટીવીમાં આવે તો મને જમવાનું નહીં ભાવતું ને, સમજો, બરાબર? એ ભગવાનની વિભૂતિ છે, બરાબર? એટલે એ ભગવાનની વિભૂતિઓને જાણે. પછી શું કહ્યું? ખંડ ખંડ પ્રત્યે ભગવાનની મૂર્તિઓ જે રહી છે તેને શ્રવણ કરે. આગળ પાછળ આવશે, બધા ખંડ અલગ અલગ ખંડના અલગ ભગવાન છે. પાછળના વચનામૃતમાં જે છેલ્લું વચનામૃત છે ને પેલું ખગોળ ભૂગોળનું વચનામૃત, એને વિશે આ લખેલું છે, બરાબર? પછી તેનું શ્રવણ કરે. ભગવાનના ગોલોક, વૈકુંઠ, બ્રહ્મપુર, શ્વેતદ્વીપ આદિ શ્વેતદ્વીપ આદિક જે ધામ છે તેને સાંભળે અને જગતની ઉત્પત્તિ સ્થિતિ પ્રલયરૂપ ભગવાનની લીલા છે તેને મહાત્મય સહિત સાંભળે. રામકૃષ્ણાદિક ભગવાનના અવતાર તેની જે કથાઓ તેને હેતે કરીને સાંભળે તો ભગવાનને વિશે ભક્તિ ઉપજે. એટલે રામકૃષ્ણાદિક ભગવાનના જે કોઈ પણ ચરિત્ર છે એને પણ અહીંયા સાંભળવાનું કહ્યું છે. એટલે એવો પ્રચાર પ્રસાર કોઈ દિવસ નહીં કરતા કે ભાઈ અમે સ્વામિનારાયણના છે એટલે એકલું સ્વામિનારાયણનું જ સાંભળવાનું. સમજજો, આટલું બધું મેં વાંચ્યું ને એનો મેઇન કારણ આ છે. કોઈ પણ બાબતમાં એવું નહીં લાવતા કે ભગવાનની જીભ ઉપર તમે પગ મૂકી દેવું. આગળ પણ ભગવાને પ્રથમના વચનામૃતમાં પહેલાં પણ એવું કહ્યું છે કે ભગવાનના અવતારો જે કોઈ ચરિત્ર કરી ગયા એને પણ ગાવવા અને સાંભળવા. અને આમાં પણ એવું જ આવેલું છે. ઉત્પત્તિ સ્થિતિને પ્રલયને તમારે જોવી હોય તો ભાગવતના પંચમ સ્કંદમાં જ તમારે જોવું પડે, બીજા ઘણા બધા શાસ્ત્રોમાં છે. સમજો, વચનામૃતમાં મહારાજે જે કહ્યું છે તે બધી પુરાણોની વાર્તામાંથી જ કહ્યું છે, બરાબર? એટલે અહીંયા શું સમજવાનું છે તમારે કે ભાઈ ભગવાનની લીલા મહાત્મય સહિત સાંભળે તો ભગવાનની લીલા કાં છે? તો ભાગવત આદિ ગ્રંથોમાં જ છે. રામાયણમાં પણ એ ભગવાનની લીલા આવે છે, બરાબર? રામકૃષ્ણાદિક ભગવાનના જે ચરિત્ર છે તેને સાંભળે, કથાઓ સાંભળે ભગવાનના અવતાર, તો એને એમ કહે કે એને વિશે ભક્તિ ઉપજે. એ ચારમાં હવે મેઇન વસ્તુ છે, આખા વચનામૃતનો સાર અહીંયા છે. એ ચારમાં જે ધર્મ છે તે તો કાચી બુદ્ધિ હોય ને પ્રથમ જ કર્મકાંડ રૂપ જે સ્મૃતિઓ તેનું સ્મરણ કરે તો ઉપજે. આ સમજવાનું છે. આ વાક્ય માટે આપણે અહીંયા બેઠેલા છે. ધર્મનું પાલન જ્યારે કાચી બુદ્ધિ હોય ત્યારથી જ થવું જોઈએ. સમજો, કાચી બુદ્ધિ એટલે સત્સંગમાં આવે ત્યારે પહેલાં શરૂઆતમાં જ, પ્રથમમાં જ શું લખેલું છે સાંભળો કે ભાઈ એ ચારમાં જે ધર્મ છે તે તો કાચી બુદ્ધિ હોય ને પ્રથમ જ કર્મકાંડ રૂપ જે સ્મૃતિઓ.
કાચી બુદ્ધિ એટલે કયો?
કેમ? જ્યારે એની કાચી બુદ્ધિ હોય અને કર્મ કર્મકાંડમાં એની બુદ્ધિ બરાબર ચાલતી થાય, એને સમજ પડે અને એ કર્મકાંડ કરે અને એના ફળરૂપે એને આ લોક સંબંધી કોઈ પણ સુખની પ્રાપ્તિ થાય એટલે એને શાસ્ત્રોના વચનને વિશે વિશ્વાસ આવે. દાખલા તરીકે આપણે ત્યાં છ દર્શન ગયા. કયા કયા છ દર્શન ગયા બોલ ફટાફટ, ચાલો હું જ કહી દઉં. સાંખ્ય, યોગ, ઉત્તર મીમાંસા, પુત્તર પૂર્વ મીમાંસા, વૈશેષિક અને નૈયાયિક.
હવે આ બધાની છે ને પોતપોતાની ઉપાસના અને પોતપોતાની હિસાબે એ લોકોની મુક્તિ બતાવેલી છે. એમાં પૂર્વ મીમાંસકો જે કોઈ છે ને તે કર્મકાંડી છે, અને ઉત્તર મીમાંસકો જે કોઈ છે તે કેવા છે? ઉપાસનાકાંડી છે. હવે જે પૂર્વ મીમાંસકો છે ને એ લોકોની મુક્તિ કઈ છે ખબર છે? એ કર્મકાંડી છે તે લોકોની મુક્તિ કઈ છે ખબર છે? સ્વર્ગમાં જવું. આઈડિયા આવી ગયો? એટલે આપણે ત્યાં જે દર્શનમાં જે માનતો હોય એ પ્રમાણે, હવે દાખલા તરીકે સાંખ્યશાસ્ત્ર, તો એ પ્રકૃતિ અને પુરુષ થકી ઉત્પત્તિ માને છે. એ પરમાત્મા પુરુષોત્તમ નારાયણને જગતની ઉત્પત્તિ સ્થિતિને પ્રલય ના કરતા નથી માનતા. સમજો, અંત્યનું આડત્રીસમું વચનામૃત, બરાબર ને? આપણે ત્યાં આપણે શું કહીએ છીએ? જગતની ઉત્પત્તિ સ્થિતિને પ્રલય એને કરનાર કોણ છે? તો પ્રકૃતિ અને પુરુષ, એ બંનેથી ઓરા કોણ? પુરુષોત્તમ ક્ષેત્રજ્ઞ એવા વાસુદેવ એવા પુરુષોત્તમ નારાયણ. એના થકી એમ કહે કે પ્રકૃતિ અને પુરુષ જે છે એ તો બંને ભગવાનના એ છે. શું છે? દ્વાર છે, જેના દ્વારા ભગવાન આ સૃષ્ટિ કરાવે છે. પણ સૃષ્ટિ કરતા કોણ છે? પરમાત્મા છે, ઉત્પત્તિ સ્થિતિને પ્રલયને. એટલે જ્યારે જીવને કાચી બુદ્ધિ હોય, નવો નવો સત્સંગમાં આવે ત્યારે જ ધર્મ માટે એને પાલન કરવા માટે પ્રયત્ન કરવો. એટલે તમે જોજો બહુધા શું થાય છે, સંપ્રદાયમાં હરિભક્ત આવે ખરો, પણ પહેલેથી એના ધર્મરૂપી જે કોઈ નિયમ હોય એનું એ પાલન કરતો નહીં હોય, એટલે આખી જિંદગી જેવો છે તેવોને તેવો જ જાય, પછી બહુ સત્સંગમાં આગળ નહીં વધે. એટલે તમે જોજો જે લોકો વર્ષોથી મંદિર આવતો હોય પણ જેવા હોય તેવાને તેવા જ રહે, એનામાં બહુ લાંબો ટૂંકો તમને ફરક નહીં દેખાય. એનું કારણ આ છે, જ્યારે આવ્યો હોય ત્યારે આ જે ધર્મરૂપ જે કર્મકાંડરૂપ ધર્મ જે સ્મૃતિઓમાં કયા એનું એ પાલન ન કરતો હોય એટલે એ જેવો છે તેવોને તેવો જ રહે, બરાબર? એટલે આ મીમાંસકોમાં આવું છે કે ભાઈ હવે દાખલા તરીકે કર્મકાંડમાં બહુ અભિરુચિ થઈ જાય તો બહુ વધારે પડતું કર્મકાંડ કરાવે તો આ લોકને પરલોકને વિશે સુખી થાય, સુખમાં મળે શું? સ્વર્ગ મળે છેલ્લે, સ્વર્ગથી ઉપર કઈ જવાય નહીં, સમજો. પણ આપણે શું કરવાનું છે? શાસ્ત્રોમાં કહેલું કર્મકાંડ કરવાનું છે, પણ કેમ કરવાનું છે, કોના માટે કરવાનું છે? ઉત્તર મીમાંસાની જેમ ઉપાસના કરવાની છે, ભગવાનની ઉપાસના માટેના કર્મો કરવાના છે, નહીં કે આ લોકમાં સુખી થવા માટે કર્મકાંડ કરવાનું. એટલે આપણે જે કોઈ કર્મકાંડ કરીએ એ ભગવાનને સુખી કરવા, એટલે ભગવાનને રાજી કરવા. સુખી તો ભગવાન છે જ, પણ આપણે સુખી કેમ થઈએ? કે ભાઈ ભગવાન રાજી થશે તો હું રાજી એમ, ભગવાન રાજી તો હું રાજી એમ, ભગવાનની પ્રસન્નતામાં મારી પ્રસન્નતા. એટલે આપણે કર્મકાંડ કરવાનું છે, સમજો. એ અહીંયા લખેલું છે તે. અને ત્યાર પછી સાંભળો, અને જ્યારે ધર્મને વિશે દ્રઢતા થાય ત્યાર પછી ઉપાસનાના ગ્રંથનું શ્રવણ કરે.
આઈડિયા આવી ગયો ને? એટલે લોકોની ઉપાસના દ્રઢ નહીં થતી, કારણ કે ધર્મને વિશે દ્રઢતા નથી. આપણે ત્યાં જે ધર્મ પાળે છે તે ઘણા બધા પાખંડ ધર્મનું પાલન કરે છે, ઘણા બધા કલ્પિત ધર્મનું પાલન કરે છે, સ્વધર્મનું પાલન નહીં કરતા વર્ણ અને આશ્રમ પ્રમાણે. એટલે એની ઉપાસના જે છે એની દ્રઢતા એને નથી આવતી. જે એક વર્ગ એવો છે કે જે એવી ઉપાસના કરે છે કે સ્વામિનારાયણ સિવાય બીજો કોઈ ભગવાન નહીં, બીજા કોઈને સાંભળવું નહીં. અને બીજો એક વર્ગ એવો છે કે જે ધર્મનું પાલન નહીં કરતો, એટલે એને કંઈ ખબર જ નથી જય સ્વામિનારાયણ કોણ શું છે, કોણ ભગવાન છે, કોણ નથી. અહીંયા આવીને જય જય વિઠ્ઠલ કરીને ચાલ્યો જાય, બરાબર? એટલે એવું આપણે ત્યાં છે એવું નથી, દરેક જગ્યા પર એવું છે. જે વ્યક્તિઓ ધર્મમાં આવ્યા પછી પણ શ્રીજી મહારાજની આ લાઈનને માનતા ન હોય, ફોલો ન કરતા હોય, એ બધાની આ જ હાલત છે. કારણ કે ભગવાનના વાક્યો છે ને. એટલે શું કહ્યું કે જ્યારે ધર્મને વિશે દ્રઢતા થાય ત્યાર પછી ઉપાસનાના ગ્રંથનું શ્રવણ કરે ત્યારે એને જ્ઞાન, ભક્તિ, વૈરાગ્ય એ ત્રણ ઉપજે. એવી રીતે એ ચારને ઉપજ્યાનો હેતુ છે, સમજો. એટલે પછી ધર્મ દ્રઢ થયો અને ઉપાસનાના ગ્રંથો જે ભગવાનના વાંચે કે સાંભળે ત્યારે એને પછી શું થઈ જાય? પેલા ત્રણ ઓટોમેટિક આવી જાય. પછી ઉપાસનાના ગ્રંથ આવે એટલે એમાં જ્ઞાન આવી જાય, જ્ઞાન થાય એટલે વૈરાગ્ય પણ થાય, અને ભક્તિ તો ઉપાસનાના ગ્રંથ છે એટલે કરવાનો જ છે પછી ભક્તિ. એટલે આ અનુક્રમ છે, પહેલો ધર્મ જ આવે દરેક જગ્યા પર, આ જ અનુક્રમ છે, બરાબર? ચાલો, શ્રીપતિમ શ્રીધરમ સર્વદેવી.